તો ચાલો મિત્રો, તમે જોઈ શકો છો અમે હવે બકાલું સાફ કરી રહ્યા છીએ અને જો મારા પપ્પા બટેકા હમા કરે છે, મારા મમ્મી કોથમીર હમી કરે છે. તો ચાલો મિત્રો, આ છે ટમેટા, તમે તો કોઈ દિવસ જોયા નહીં હોય. આ જો મારા મમ્મી હમણાં કોથમીર બતાવશે. હો હાલો, કોથમીર લઈ લ્યો, ડુંગળી લઈ લ્યો, બટાટા લઈ લ્યો. જો તમારે શાકભાજી જોતું હોય તો અમારા કોન્ટેક પર ફોન કરો અને શાકભાજી મંગાવો. તો જુઓ, હવે આ મારા પપ્પા બટેટા સમા કરે છે અને કહે છે 40ના કિલો, જેને જોતા હોય તે લઈ લ્યો. તો બટેટા લેવા હોય તો આવજો. અને આ જો મરચાં છે. અરે આ મારો ભાઈ જો દૂધી ને ફુલાવર ને કોબી હમું કરે છે કે મૂકું છું એમ કહે છે હો. આ જો રીંગણા છે 150-200ના કિલો, એટલો બધો ભાવ છે ને તમે તો લઈ જ ન શકો હો. આ ઘીસોડા અને તમે જોવો એટલે બટેટા જમાવટ પાડે એવું છે હો. જો એમ કંઈક કહે છે, તમે બટેટા લેવા હાલો. ચાલો બટેટા લેવા, બટેટા. હવે જો આપણે કેળા જોઈશું, મરચાં જોઈશું. કેળાનો ભાવ તો 40ના કિલો છે હો. તમારે નંગ ઉપર દેતા હશે, અમારે કિલો ઉપર દે. અને આ વાલોર છે, જોઈ શકો છો. વાલોર, સોડી, ભીંડો, કારેલા. કારેલા લાંબા લાંબા ડીટિયાવાળા, જોવો, જોઈ લ્યો તમે ખાલી. ડીટિયા કરતાં કારેલું લાંબુ, કારેલા કરતાં ડીટિયું લાંબુ. મારો ભાઈ કહે છે તું એ રહેવા દે, એ કે તું રહેવા દે, દૂધી જો ખાલી. અને આ છે મોરપીસ રીંગણા. રીંગણા મેં મારા બેટા એવા નામ છે ને, મોરપીસ ને ગુલાબી ને રીંગણું ને, તો જોવું.